રામ રામ ખેડૂત મિત્રો, આજે વાત કરવી છે જીરાના પાક વિશે. આમ તો જીરાનો પાક આપણો મહિના દિવસનો થાય, ત્રીસ પાંત્રીસ દિવસનો થાય, એટલે ખેડૂતોને સૌથી હેરાન કરતો એવો એક પ્રશ્ન કહેવાય, એટલે કે જીરામાં આવતો લીલો સુકારો. ઊભે ઊભો છોડ કોઈ પણ કારણ વિના સુકાવા લાગે, ઉપરથી મુરઝાવા માંડે અને આ સુકારો જેમ જેમ તમે પિયત આપો એમ પિયત સાથે આગળ વધે જાય. જમીનજન્ય ફૂગને લીધે થતો આ સુકારો જે છે એ ખૂબ મોટો માથાનો દુખાવો દર વર્ષે જીરાના પાકમાં હોય. પરંતુ અત્યારે આ ખેતર ઉપર આપણે જ્યારે ઊભા છીએ, આ ખેતરમાં આ કેમેરામાં તમે જુઓ, વિડીયોમાં જુઓ તો ક્યાંય પણ છોડ તમને સુકાયેલો દેખાતો નથી. તો આની પાછળની આપણા પ્રગતિશીલ ખેડૂત મિત્રની શું ટ્રીટમેન્ટ છે એના વિશે ખાસ આ વિડીયોમાં વાત કરવી છે, તો આ વિડીયોને અંત સુધી કાપ્યા વિના જોજો. સૌપ્રથમ તમારો પરિચય અમારા ખેડૂત મિત્રોને આપો.
મારું ગામ શ્રીનાથગઢ, મારું નામ કેતન ગોકળભાઈ રાણપરિયા.
બરાબર છે કેતનભાઈ, આ વર્ષે આપણે કેટલા વીઘામાં જીરાનું વાવેતર છે?
મેં આ વર્ષે પાંચ વીઘામાં જીરાનું વાવેતર કરેલ છે.
બરાબર. અને આ જીરાના વાવેતરમાં અત્યારે ઊભા છે એ કેટલી ઉંમરનો કેવડો પ્લોટ છે?
આજે ત્રીસ દિવસ થયા, એક મહિનો થયો જીરાનો.
બરાબર, રાઈટ, એક મહિનાનું આ જીરું છે.
હા, એક મહિનાનું થયું. હા,
બરાબર. અને આમાં ક્યાંય પણ તમને છોડ સુકાયેલો જોવા મળતો નથી, ક્યાંય મુરઝાઈ ગયેલો, કરમાયેલો કે નબળો છોડ જોવા નથી મળતો.
ક્યાંય છોડ ટૂંકમાં હે ને સુકાતો હે જ નહીં.
બરાબર. તો આની પાછળ તમારી શું ટ્રીટમેન્ટ છે?
નકર અત્યારે જનરલી ઘણા ખેડૂતોની ફરિયાદ છે કે જીરામાં સુકારો બહુ છે, પણ આ વર્ષે જીરામાં મારે એક ટકો સુકારો અત્યારે છે નહીં.
હમ બરાબર બરાબર
એના માટે મેં ગયા વર્ષે જીરું સાત વીઘાનું વાવ્યું હતું, એમાં મને સ્ટાર પ્રોટેક્ટનો ફાયદો ઘણો જોવા મળ્યો હતો.
બરાબર બરાબર
પોર મેં છંટકાવ સ્ટાર પ્રોટેક્ટનો કર્યો હતો. આ વર્ષે મેં શરૂઆતમાં પહેલું પાણ, બીજું પાણ, ત્રીજું પાણ ટૂંકમાં જરા જરા ઉગવા માંડ્યું જીરું, એટલે ત્રીજા પાણે મેં સ્ટાર પ્રોટેક્ટ ટૂંકમાં પિયત સાથે આપ્યું.
બરાબર બરાબર પિયત સાથે જ આપી દીધું. બરાબર
એનું રિઝલ્ટ મને અત્યારે સુકારામાં સો એ સો ટકા દેખાય છે.
બરાબર.
અને ચોથા પિયતમાં માઇકોરાજાનો ઉપયોગ કર્યો.
હમ બરાબર, વામનો ઉપયોગ કર્યો.
અત્યારે ચાર ટૂંકમાં પિયત આપેલા છે,
બરાબર. આ ચાર પિયત આપ્યા છે, સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ કર્યો છે અને આમાં કાંઈ તમને સુકારો નથી જોવા મળતો.
જરાય સુકારો જોવા મળતો નથી.
પિયત સાથે ઉપયોગ કઈ રીતે કર્યો એ જરાક અમારા ખેડૂત મિત્રોને કહો.
પિયતમાં એવું છે કે એક એકરમાં અઢીસો ગ્રામ એક પેકેટનો ઉપયોગ કરવાનો. એટલે મારે પાંચ વીઘાનું જીરું છે એટલે હું બે પેકેટ અઢીસો અઢીસો ગ્રામના લઈ આવ્યો હતો. પછી એમાં મારે ત્રીસ કેરા છે એટલે ત્રીસ પાણીના ડબલા નાખીને અને બે બે પેકેટ નાખી દીધા. પછી દરેક કેરે એક ડબલું નાખવાનું અને ટાંકી આખી ફૂલ કરી દેવાની.
બરાબર છે.
એ રીતના ત્રીસે ત્રીસ કેરામાં પિયત આપ્યું
એ રીતે પિયત આપીને આમાં ઉપયોગ કર્યો અને સો ટકા પરિણામ આપણને.
કર્યો. હા, સો ટકા પરિણામ અત્યારે સ્ટાર પ્રોટેક્ટનું જોવા મળ્યું, સો ટકા.
બરાબર. તો ખેડૂત મિત્રો, સ્ટાર પ્રોટેક્ટ જેની વાત આપણને કેતનભાઈ કરી કે સૂક્ષ્મ જીવાણુઓના સમૂહથી બનાવેલી એક સરસ મજાની એવી દવા કે જે જમીનજન્ય સુકારા સામે લડવાનું કામ કરે. જમીનજન્ય સુકારો કોઈ પણ આવે તો જમીનની ફૂગને લીધે આવતો હોય, એ જમીનની ફૂગ આપણા મૂળ ઉપર એટેક કરે અને મૂળને નબળા પાડે, એને બ્લોક કરે અને છોડ ખોરાક ન લઈ શકે.
એના બદલે જો આ સ્ટાર પ્રોટેક્ટ દવા તમે આપણા ખેતરમાં વાપરી હોય તો એની અંદર રહેલા સારા સૂક્ષ્મ જીવાણુ, સારા સૂક્ષ્મ જીવાણુ અને બેક્ટેરિયાનો સમૂહ એ ખરાબ પ્રકારની ફૂગને, સુકારાની ફૂગને અટકાવી દેવાનું જમીનમાં કામ કરે છે, એને નાશ કરવાનું કામ કરે છે કે જેથી આપણો છોડ ખૂબ સારો અને તંદુરસ્ત રહે. સાથે જ કેતનભાઈ જે માઇકોરાઇઝાની વાત કરી, આ વામ એટલે કે માઇકોરાઇઝા કોઈ પણ પાકમાં વાપરવામાં આવે તો એની એના મૂળ તંત્રની હારે એના તંતુ મૂળના છેડે જોડાઈને મૂળનો વિકાસ કરવાનું, એનો ફેલાવો કરવાનું કામ કરે કે જેથી કરીને દૂર દૂર સુધી જમીનમાં જે પોષક તત્વો પડ્યા છે, ઊંડે સુધી પડ્યા છે, એ પણ છોડ લઈને ખૂબ સારો વિકાસ એનો થઈ શકે અને ઉત્પાદનમાં આપણને છેલ્લે સરવાળો ફાયદો થવાનો છે. આપને કોઈ પણ પાક વાવ્યો, શિયાળુ પાકમાં ખાલી જીરાની વાત નથી, જીરા સિવાય ધાણા વાવ્યો હોય તો ધાણામાં પણ સુકારાનો પ્રશ્ન હોય તો આપણે આ સ્ટાર પ્રોટેક્ટનું ખૂબ સારું પરિણામ મળે છે.
મળે છે.
સાથે જ ડુંગળીમાં કે લસણમાં બાફિયો દેખાતો હોય તો બાફિયાના રોગમાં પણ આ દવા ખૂબ સારી રીતે કામ કરે છે, ખૂબ સારા પરિણામો આપે છે. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો દરેક ખેડૂત મિત્રોના ગ્રુપ સુધી આ વિડીયોને શેર કરજો. તમને કોઈ પણ વધારે માહિતીની જરૂર હોય અથવા તો તમારા વિસ્તારમાં દવા ક્યાંથી મળશે એ જાણવું હોય તો એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ અમારો કોન્ટેક નંબર છે, એના ઉપર તમે અમારો સંપર્ક સાધી શકો છો. ખાસ સવારના નવ વાગ્યાથી લઈને સાંજના સાત વાગ્યા સુધી ફોન કરવાનો સમય છે. ફરીથી એકવાર નંબર બોલું છું, એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.